નમસ્કાર મિત્રો, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સુરેશ ઠાકોર. મિત્રો, કહેવત છે કે મોરના ઈંડા ચિતરવા ન પડે, તેમ ગુજરાત રાજ્યમાં ખેલ મહાકુંભ તેમજ ખેલ કલાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગત તારીખ 11ના રોજ જિલ્લા કક્ષાનો કલાકુંભ વડનગર ખાતે યોજાયો હતો. તેમાં ખેરાલુનો એક બાળક તેજસ્વી તારલા તરીકે ચમક્યો છે. ખેરાલુ તાલુકા શાળા નંબર 1ના પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો જય સંજયજી ઠાકોર ભજન ગાયકીમાં જિલ્લા લેવલે પ્રથમ લાવી શાળા તેમજ ઠાકોર સમાજ અને ખેરાલુ શહેરનું ગૌરવ વધાર્યું છે. આ કાર્યક્રમમાં સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત રાજ્ય તેમજ જિલ્લા અને તાલુકા લેવલના વિવિધ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા, જેમાં ખેરાલુ પ્રાંત અધિકારી અમિતભાઈ ચૌધરી, તાનારીરી કોલેજ અને સાયન્સ કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ પ્રકાશભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી પારુલબેન પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મુકાયો હતો અને જેમાં જિલ્લા કક્ષાની નવ સ્પર્ધાઓમાં આશરે 2200 જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો અને પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું હતું. આ સ્પર્ધામાં પ્રથમ આવનાર રાજ્ય કક્ષાએ ભાગ લેશે. અત્રે ઉલ્લેખનીય છે કે જયકુમાર સંજયજી ઠાકોર બાળપણથી જ ગાવાનો રસ ધરાવે છે અને નાની ઉંમરે અનેક આલ્બમો પણ ગાઈ ચૂક્યો છે. ગાયક કલાકાર હરિ ભરવાડની જેમ પણ બાળપણમાં જ સમગ્ર વિસ્તારમાં નામના ધરાવે છે અને પિતા સંજયજી ઠાકોર પણ અનેક ફિલ્મો સહિત યુટ્યુબ સિરીઝમાં કામ કરી ચૂક્યા છે અને પોતાના સ્વપ્નને પૂરું કરવા જયને પણ ખૂબ જ મહેનતથી ટ્રેન કરી રહ્યા છે. સમગ્ર વિસ્તારમાં જય ઠાકોર ભવિષ્યમાં મોટું નામ બનાવે તેવી લોકોમાં આશા છે. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ઓનલાઈન TV news Suresh Thakor સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલશો નહીં.
મારું નામ ચૌહાણ પરથીભાઈ મેવાભાઈ, આચાર્ય, ખેરાલુ તાલુકા શાળા, તાલુકો ખેરાલુ, જિલ્લો મહેસાણા.
જે વડનગરમાં જિલ્લા લેવલનું જે મહાકલાકુંભ યોજવાયો, એમાં શું કહેશો, કનો નંબર આવ્યો ને એ રીતના?
હા, ગુજરાત રાજ્ય યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા દર વર્ષે ખેલ મહાકુંભની સાથે સાથે કલા મહાકુંભ પણ યોજવામાં આવે છે. એમાં શાળા કક્ષાએથી છેક સુધી તાલુકા, જિલ્લા અને સ્ટેટ લેવલ સુધીની આ સ્પર્ધાઓ થાય છે. એમાં અમારી ખેરાલુ તાલુકા શાળાના ધોરણ 5માં ભણતા જય સંજયજી ઠાકોરને શાળા કક્ષાએ પહેલો નંબર આવેલો, એ પછી સીઆરસી કક્ષાએ પહેલો નંબર આવેલો, તાલુકા કક્ષાએ પ્રથમ નંબર સંગીતના જે ભજન વિભાગ હતો એમાં આવેલો અને ત્યાર પછી જિલ્લા કક્ષાની સ્પર્ધા થઈ વડનગર મુકામે તાનારીરી કોલેજ ખાતે, તો એમાં પણ ખેરાલુ તાલુકાના અમારા જય સંજયજી ઠાકોરનો સંગીતના ભજન વિભાગમાં પ્રથમ નંબર આવેલો છે. તેથી શાળા પરિવાર આ ખૂબ ગૌરવની લાગણી અનુભવે છે અને સાથે સાથે જય અને એના પિતા સંજયજી ઠાકોરને પણ અમે હાર્દિક અભિનંદન પાઠવીએ છીએ. સાથે તૈયાર કરનાર અમારા શિક્ષિકા બહેનો આશાબેન, ગીતાબેન અને પ્રવીણાબેન, વર્ષાબેન, પ્રેરણાબેન, પછી ધરતીબેન, ગીતાબેન, આ સૌનો અમે હૃદયપૂર્વક હું અભિનંદન પાઠવું છું. સાથે અમારી સ્પર્ધામાં આ વિદ્યાર્થીને જિલ્લા કક્ષામાં લઈ જનાર બિપિનભાઈ પરમારનો પણ આ પ્રસંગે અભિનંદન પાઠવી શાળા વતી ખૂબ ખૂબ ધન્યતા અનુભવું છું.
સાહેબ, તાલુકામાં પણ કબડ્ડીમાં નંબર આવ્યો શાળામાં?
હા, અત્યારે ખેલ મહાકુંભ તાલુકાની સ્પર્ધાઓ ગઈકાલે જ પૂર્ણ થઈ. એમાં અમારી શાળાએ કબડ્ડીની સ્પર્ધામાં તાલુકા કક્ષાએ પ્રથમ નંબર ભાઈઓમાં મેળવેલો છે. સાથે સાથે યોગાસનમાં પણ પ્રથમ નંબર મેળવેલો છે. ચેસમાં પણ અમારી શાળાનો તાલુકા કક્ષામાં પ્રથમ નંબર આવેલો છે અને broad jump, standing broad jump છે, એમાં પણ તાલુકા કક્ષામાં પહેલો, બીજો અને ત્રીજો ત્રણેય નંબર અમારી ખેરાલુ તાલુકા શાળાના આવેલા છે. આ વર્ષે 5 ગોલ્ડ મેડલ કહી શકાય એવા તાલુકા કક્ષાના ગોલ્ડ મેડલ તાલુકા શાળાએ મેળવ્યા છે. એ બદલ બંને જે પીટી ટીચરો છે, વસંતભાઈ ચૌધરી અને ગીતાબેન ચૌધરી, એ બંનેને પણ હું અભિનંદન પાઠવું છું.
સર, આમાં કેટલા બાળકોએ ભાગ લીધો હતો એ કંઈ ખ્યાલ છે આપને જિલ્લા લેવલે?
આમાં જિલ્લા લેવલની આ સ્પર્ધામાં અમારા તાલુકા શાળામાંથી આ વિજેતા થયેલો, એટલે તાલુકા કક્ષાએ વિદ્યાર્થી જે વિજેતા થયેલો એને જ જિલ્લા કક્ષાએ મોકલવાનો હોય છે, એટલે એને ભાગ લીધો એ પ્રથમ આવેલો છે. અને ખેલ મહાકુંભમાં ટોટલ અમારી શાળામાં 452 વિદ્યાર્થીઓ છે, તો 452 52નું રજિસ્ટ્રેશન અમે કરી દીધેલું અને એમાંથી અમે આ 5 ગોલ્ડ મેડલ મેળવ્યા છે.
બેટા, તારું?
ઠાકોર જય સંજય કુમાર.
તારી શાળાનું નામ?
ખેરાલુ તાલુકા શાળા.
વડનગરમાં જે પ્રોગ્રામ કહેવાય એમના અંદર કયા ભજનમાં તારો નંબર આવ્યો હતો?
ખબર નથી કલકી.
થોડું ગઈ સંભળાવજે.
રામને સમરી લે હો, રામને સમરી લે, પ્રભુને ભજી લે, કોણ જાને કલ કી મેરે રામ, ખબર નહીં કલ કી, આ મૂરખ બાત કરે કલ.
બીજા છોકરાને શું પ્રેરણા આપવા માંગશો?
બીજા છોકરાને શું સંદેશો આપી છે કે મારા જેવું બનો, એવી રીતના કોઈ સંદેશો આપવા માંગે છે? શું શું સંદેશો આપવા માંગે છે?
ખૂબ સારું ગાઓ.
ખૂબ સારું ગાઓ અને શાળાનું નામ રોશન કરો.